નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. આજે આપણે એક 200 વર્ષ જૂની પરંપરાની વાત કરવી છે. 1877માં ભગવાન સ્વામિનારાયણે લોયા ગામે સમૂહ માટે ભોજન બનાવી પોતે જ પીરસ્યું હતું. આ અદ્ભુત ઘટના છે, એની સાથે આખી એક કહાણી પણ જોડાયેલી છે. પણ 200 વર્ષથી આ પરંપરા સ્વામિનારાયણ સંપ્રદાયમાં ચાલતી આવે છે. આ સૌથી મોટી વાત છે. અને આ ઘટનાને જરા જુદી રીતે પણ જોવી જોઈએ કે આ સેવા અને સમૂહ ભોજનની ભાવનાને વ્યક્ત કરે છે. કોઈ કામ નાનું નથી, કોઈ મોટું નથી અને બધા લોકો એક સરખા છે એવો પણ સંદેશ આ ઘટનામાંથી મળે છે. એટલે અને સૌથી આરોગ્યની દ્રષ્ટિએ પણ શિયાળામાં શાકભાજી આવતા હોય, રીંગણાને બીજા, એ આપણા સ્વાસ્થ્ય માટે પણ સારી વાત છે. એટલે આ બધી રીતે આ ઘટનાનું બહુ બધું મહત્વ છે. આજે એના વિશે વાત કરવી છે અને વાત કરવા માટે શાસ્ત્રી સ્વામી રાધારમણ સ્વામી અને વેદાંત સ્વામી આપણી સાથે જોડાયા છે. આ બંને સ્વામીનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. રાધારમણ સ્વામી, તમારાથી શરૂઆત કરીએ કે આ ઘટનાનું મહત્વ મને લાગે છે સ્વામિનારાયણ પંથ માટે જ નહીં પણ બધા લોકો માટે છે, કારણ કે એમાંથી ઘણા બધા સંદેશ નીકળે છે.
જી.
એ આખી ઘટના શું હતી અને એમાં ભગવાન સ્વામિનારાયણની ભૂમિકા શું હતી એના વિશે વાત કરીએ. જી.
સ્વામિનારાયણ ભગવાન આ બ્રહ્માંડમાં પધાર્યા એનો અનંત જીવોના કલ્યાણ કરવા માટે. પોતે છપૈયામાં જન્મ ધારણ કર્યો, બાળપણ છપૈયામાં વીતું અને ત્યાંથી પછી અયોધ્યા ગયા. માતા પિતા એને દિવ્ય ગતિ આપી અને 7 વર્ષની વન વિચરણની યાત્રા એ લોજમાં પૂર્ણ થાય છે. પીપલાણામાં દીક્ષા લે છે, ફરેણીમાં ધોરાજીમાં ધર્મધુરા સંભાળે છે, ફરેણીમાં રામાનંદ સ્વામી એ ધામમાં જાય છે અને પછી શ્રીહરિનું વિચરણ એ ચાલુ થાય છે. ગઢપુરમાં યભલ બાપુના પરિવાર એના ભાવ અને પ્રેમને લઈ અને સ્વામિનારાયણ ભગવાન ત્યાં રહ્યા થકા સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ અને આખા એ ભારતમાં સ્વામિનારાયણ ભગવાન એને સત્સંગની સ્થાપના કરી. એ સ્વામિનારાયણ ભગવાન એમના અનન્ય ભક્ત હતા લોયા અને નાગડકાના ગામ ધણી સુરા બાપુ. હવે આખી ઘટના એવી ઘટે છે કે એમને ત્યાં રાત્રિના સમયે સુતા હતા બાપુ, આખો પરિવાર, અને ચોર આવે છે અને કિંમતી પટારો એને દિવાલમાં, પાછળની દિવાલમાં કાણું પાડી અને લઈ જાય છે.
જી. જી. બરાબર.
હવે પટારો લઈને ગામની બહાર ગયા, તાળું તોડે છે, સવાર થયું, તાળું તૂટ્યું નહીં. હવે અંજવાળું થયું એટલે જે ચોર લોકો હતા એને એમ થયું કે જો બાપુને ખબર પડશે તો ક્યાંક આપને સજા કરશે, એટલે એમને પટારો મૂકી અને ગયા. આ બાજુ બાપુ અને પરિવાર જાગ્યા તો પટારો નહીં. એટલે બાપુએ મનોમન એવો સંકલ્પ કર્યો કે મારું ધન જો સુરક્ષિત રહે તો મારે એમાંથી અડધું એ ભગવાન, સંતો અને સત્સંગને અર્થે વાપરવું. ત્યાં તો કોઈ આવીને વાત કરી, બાપુ તમારો પટારો ગામની ભાગોળે પડ્યો છે.
બરાબર.
એટલે બાપુ ત્યાં ગયા અને જોયું તો તાળું એમના અકબંધ છે અને પટારો લઈને ઘરે આવે છે, ખોલે છે તો જે કઈ અંદર હતું એ એમને નતું. એમણે પોતાનો વિચાર એ પોતાના પરિવારને રજૂ કર્યો કે મેં આવો સંકલ્પ કર્યો હતો.
જી.
ત્યારે એમના ધર્મપત્ની શાંતાબા, જો આ ઘણીવાર પુરુષો કરતા પણ જે સ્ત્રી ભક્તો છે એ સેવામાં, ભજનમાં બહુ આગળ હોય છે. એટલે એમના ધર્મપત્ની એમ કીધું કે બાપુ તમે એવો સંકલ્પ કર્યો કે ધન મારું સુરક્ષિત રહે તો અડધો હું સત્સંગ માટે, સંતો ભગવાન માટે વાપરીશ.
બરાબર.
જો તાળું ખુલી ગયું હોત તો ચોર છે અડધું તમારા માટે મૂકી ગયા હોત? તો કે ના, એ તો બધું લઈ ગયા હોત.
<laughs> સાચી વાત.
એ તો સ્વાભાવિક છે, તો પછી બધું જ વાપરી દો ને. એટલે નક્કી કર્યું કે આ જે ધન છે એ ભગવાને આપેલું છે, ભગવાને રક્ષા કરેલી છે, માટે આ મારું નથી, ભગવાનને અર્થે, સંતો અને સત્સંગીને અર્થે મારે વાપરવું.
બરાબર.
પછી એમના ધર્મપત્ની શાંતાબાઈએ કીધું કે સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં બિરાજે છે, તો તમે ત્યાં જાઓ અને એને અહીંયા તેડી લાવો, લોયા ગામે તેડી લાવો.
બરાબર.
અને ભગવાન જો ના પાડે કે હમણાં સમય નથી તો તમે ન આવતા, તમે ન્યા જ રહેજો, એને લીધા વગર તમે આવતા નહીં.
<laughs> જી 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 જી.
સુરા ખાચર ગયા છે, બધી વાત કરી છે, સ્વામિનારાયણ ભગવાન ત્યાં પધાર્યા છે. એમાં સ્વામિનારાયણ ભગવાન એક ઘટના એવી ઘટે છે કે મહારાજ ત્યાં બિરાજમાન છે, સંતો અને હરિભક્તો પણ ત્યાં આવે છે, અને એ વખતે રીંગણાનો પાક બહુ થયેલો. હવે આપણે સ્વાભાવિક છે કે જે પાક વધારે જરૂરિયાત કરતા વધારે થાય તો એના ભાવ ડાઉન થઈ જાય, અને એવું અત્યારે પણ છે.
હા, બરાબર. જી.
શાકભાજીના ભાવ ડાઉન થઈ જાય તો મૂળગું વળતર પણ ના મળે. તો સ્વામિનારાયણ ભગવાન ત્યાં સુરા બાપુના દરબારગઢમાં બેઠા છે, સભા ભરાઈને બેઠી છે. સત્સંગીઓને જેને જેને ખબર પડતી ગઈ એ લોકો ત્યાં ભગવાનના દર્શન માટે આવવા લાગ્યા. હવે એમાં એક ખેડૂત ભક્ત આવે છે, બહુ એની પરિસ્થિતિ નાજુક, આર્થિક પરિસ્થિતિ સાધારણ. હવે એ કે મારે ભગવાનને શું અર્પણ કરવું? અને આમ પણ કહ્યું છે કે ગુરુ દેવ નૃપેક્ષાર્થમ ન ગમ્યમ રિક્ત પાણીભીર. તમે ભગવાનના દર્શન કરવા જાવ છો, ગુરુના દર્શન કરવા જાવ છો, ત્યારે ખાલી હાથે ન જવું, આપણી શક્તિ પ્રમાણે આપણે કંઈક અર્પણ કરવું.
બરાબર.
એ ખેડૂત રીંગણા લઈને આવે છે.
વાહ.
હવે એને એમ થયું કે હવે અહીંયા તો બધા ભગવાનને સારું સારું બધું અર્પણ કરે છે, હવે આ તુચ્છ રીંગણા કે જેની અત્યારે આ શિયાળામાં કોઈ કિંમત નથી, એટલું બધું ઉત્પાદન થયેલું છે, પણ ભગવાન તો છે ને એ ભાવના ભૂખ્યા છે,
જી.
પ્રેમના ભૂખ્યા છે, એ વસ્તુ કે પદાર્થના ભૂખ્યા નથી, કારણ કે એ તો લક્ષ્મીના માલિક છે.
બરાબર.
હવે એને કઈ રૂપિયાની જરૂર નથી, એ તો એને આપ્યા હોય તો આપણે બીજાને આપી શકીએ. એટલે ભગવાન તો એના મનની વાત જાણી ગયા કે આ અંદર અંદર એને ક્ષોભ થાય.
જી.
જો સાહેબ કૌશિકભાઈ, એક સફળ ડોક્ટર અને એક સફળ સદગુરુ એને કેને કહેવાય? તો કે એના આશ્રયે જે આવે સૌથી પહેલા એની ચિંતાને દૂર કરે.
બરાબર.
આનું નામ સફળ ડોક્ટર અને સફળ સદગુરુ.
જી.
જો પરીક્ષિત મહારાજને 7 દિવસમાં શાપ થયો કે 7મા દિવસે તારું તક્ષક નાગના દંશથી મૃત્યુ છે, તરત જ ઈસી જ મિનિટે એના દીકરા જન્મે જઈને ગાદી સોંપી દીધી. કોઈ પણ પ્રકારની ભલામણ કરવા રોકાણા નથી, કારણ કે સમય બહુ પર્યાપ્ત 7 દિવસે મર્યાદિત છે.
બરાબર.
પછી મોટા મોટા સંતોને પૂછે કે 7 દિવસમાં મારે મારું મૃત્યુ સુધારવું છે, તો કોઈએ મહિનાના અનુષ્ઠાન કર્યા, કોઈએ 6 મહિનાના, કોઈએ વર્ષના. એને કીધું ભાઈ મારી પાસે 7 જ દિવસ છે, એનું તમે કંઈક કહો.
બરાબર.
તો કે એવું તો કઈ છે નહીં. હવે એક તો આ ચિંતાગ્રસ્ત માણસ, એમાં ચિંતામાં વધારે ઉમેરો થયો, તો શું મારું કલ્યાણ નહીં થાય, મારું મૃત્યુ નહીં સુધરે? આટલી બધી સંપત્તિ, આ પ્રોપર્ટી, આ બધું મેળવ્યા પછી એવી એક દિવ્ય પરંપરા પાંડવ કુળમાં મારો જન્મ થયો કે જેને ભગવાન શ્રી કૃષ્ણ સાથેનો ડાયરેક્ટ સંબંધ હતો અને જેણે માતાના ગર્ભમાં મારી રક્ષા કરી છે અને મારું મૃત્યુ સુધારી નહીં શકું. અને એવા સમયે સુખદેવજી મહારાજ આવ્યા અને રાજાએ એને દર્ભાસન આપ્યું, બેસાડ્યા, પૂજન કર્યું અને પછી કહ્યું, ગુરુદેવ મારી પાસે માત્ર 7 દિવસ છે, એમાં અડધો દિવસ તો બધું બધાને મળવામાં વયો ગયો છે. એટલે તરત સુખદેવજી મહારાજે કહ્યું કે રાજા 7 દિવસ તો પર્યાપ્ત છે. ખટવાંગ નામના રાજાએ 2 મુહૂર્તમાં પોતાનું કલ્યાણ કરી લીધું. આ 7 દિવસ તો તારી પાસે પર્યાપ્ત બહુ જાજા છે અને નિશ્ચિંત બની જાય છે.
સાહેબ, સફળ ડોક્ટર પણ એનું નામ છે કે દર્દી છે એ ગમે એવા રોગથી ઘેરાયો હોય, સાહેબ જોવે તરત એને ખબર પડી જાય કે આ અઠવાડિયાનો કે મહિનાનો મહેમાન છે, છતાં એમ કે ચિંતા ના કરશો, તમને કાંઈ નહીં થાય, અને હવે તો કેટલું બધું મેડિકલ આગળ વધ્યું છે, એવી દવાઓ આવી ગઈ છે, એવા ઇન્જેક્શન આવી ગયા, તમે સાજા થઈ જશો.
જી જી જી
અને દર્દી છે નિશ્ચિંત બની જાય. અને અમુક ડોક્ટર એવા હોય તો કે ઓહો હો, આ શરીર રોગથી ઘેરાઈ ગયું છે, હવે તમે આમાં ઝાઝા દિવસો કાઢશો નહીં, તો બોલો તો અડધો એમને મરી જાય.
બરાબર. હવે અઘરું છે. બરાબર
એટલે સફળ ડોક્ટર અને સફળ સદગુરુ એનું નામ છે કે પોતાના શરણે આવેલા એને સૌથી પહેલા એની ચિંતાનું હરણ કરે. આ ખેડૂત મનમાં ચિંતા થાય છે, મારે રીંગણા કેમ આપવા?
બરાબર.
અને એવા સમયે સ્વામિનારાયણ ભગવાન તો અંતર્યામી, એ જાણી ગયા અને એને બોલાવે છે. કીધું શું લાવ્યા છો ભગત, લાવો લાવો. તો ખોલ્યું પોટલું રીંગણા. ઓહો, અમે તો ઘણા સમયથી રાહ જોતા હતા કે લોયામાં જઈએ, લોયાના રીંગણા બહુ સારા થાય છે. તમે તમારા મનની વાત જાણી ગયા, હવે કોણ કોના મનની વાત જાણી ગયો?
વાહ ભાઈ વાહ
ઓલા ખેડૂત નિશ્ચિંત બની ગયો અને સ્વામિનારાયણ ભગવાને રીંગણાને હાથમાં લીધું અને કીધું કે હવે આપણે છે ને આ રીંગણાનું શાક કરવું છે, આનો ઉત્સવ કરવો છે અને બધાને એક પંગતે જમાડવા છે.
વાહ.
આપણે ત્યાં કૌશિકભાઈ એક કહેવત છે કે જેના અન્ન ભેગા એના મન ભેગા.
હા, મન ભેગા. બરાબર,
જ્યારે એક સાથે બેસીને તમે જ્યારે જમો છો ત્યારે તમારા જે એકાબીજાના મન છે ને એ પણ એક થતા હોય છે.
બહુ સાચી વાત.
અને પછી નક્કી કર્યું કે હું ખુદ મારા હાથે રીંગણાનું શાક બનાવું, જેથી કરી અને સમાજમાં લોકોને એવો સંદેશ મળે કે કોઈ કામ નાનું નથી.
નથી. બરાબર
આજે ક્યાંક ને ક્યાંક પુરુષોને ઘરના કામ કરવામાં ક્યાંક નાનપ લાગતી હોય છે. શરીર સારું હોય, આપણે નવરા બેઠા હોય અને ઉતાવળ હોય તો ઘરના કામમાં કંઈક મદદ કરાવીએ તો એમાં કાંઈ ખોટું નથી.
બરાબર.
એટલે સ્વામિનારાયણ ભગવાન પોતે જાતે હરિભક્તોને તેડાવ્યા છે અને એ મોટી ચૂલો ગળાણી છે અને 60 મણ રીંગણા અને 12 મણ ઘીનો વઘાર કર્યો.
ક્યાં બાત હૈ.
અને આમ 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 પોતાના હાથે
આ તમે બોલ્યા ને એમાં સુગંધ આવવા માંડી છે.
<laughs>
જી
એટલે એ પછી આમ પોતાને હાથે હળદરની મુઠ્ઠીઓ ભરીને નાખે છે અને ચટણી નાખે ને હાથ બગડે ને પાછા પોતાના ધોતીએ લુવે, સમજ્યા? તે ઘણાને તો એમ થયું કે આ કઈ ભગવાન હશે
બરાબર.
કે એ આવું આવું આમ કરે છે. પણ દિવ્ય રૂપે દર્શન દીધા ને ત્યારે પ્રતીત થઈ, આ તો ભગવાન છે. પણ એ ભગવાન એને પોતે જાતે શાક બનાવ્યું, લોકોને જમાડ્યા. પણ એની વિશેષતા એ હતી કે એ વઘારની સુગંધ છે ને એ એમ કહેવાય છે કે એ સ્વર્ગ સુધી પોગી અને સ્વર્ગના દેવતાઓ એ સુગંધે સુગંધે એ લોયા ગામમાં આવ્યા.
જી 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 બહુ સરસ.
પણ એક બીજી વિશેષતા સાહેબ એ હતી કે એમાં એવો સ્વાદ મૂક્યો, કારણ કે આ પદાર્થોમાં સ્વાદ મૂકનાર તો ભગવાન છે. એ એવો સ્વાદ મૂક્યો કે જેને જે વસ્તુ ભાવતી હતી એનો એને સ્વાદ એમ આવવા માંડ્યો રીંગણામાં.
બરાબર બરાબર.
અને રીંગણા શાક લાવો, શાક લાવો, શાક લાવો, એ બધા શાક જ ખાવા માંડ્યા. અને આપણા ત્યાં સાહેબ કહેવત છે કે આંગળા ચાટી જાય ને એવું શાક થયું.
જી જી. હા, બરાબર.
અને ત્યારથી આ પરંપરા આજે 200 વર્ષ ઉપરાંત સમય થયો.
ચાલતી આવે.
પણ સાહેબ એનું કારણ એ છે, આજે કોઈની ઘરે આવવાની તાણ નથી, પેટ પૂરતું પર્યાપ્ત લગભગ લગભગ 98% લોકો પાસે છે કે જે બે ટાઈમ રોટલી શાક ખાઈ શકે. એટલે આજે એક સમય એવો હતો કે ત્યારે આ બધું બહુ જમવાનું બધું દુર્લભ હતું. કોઈ ધામમાં ગયું હોય ત્યારે દાડામાં ગુંદીના લાડવા હોય અને કા કોકના લગ્નમાં ગુંદીના લાડવા હોય. હવે અત્યારના છોકરાઓ તો ગુંદીના લાડવા સામું જોવે નહીં.
<laughs>
સાહેબ સુખી માણસો હતા, હવે એની જાન ગામમાં ગઈ હોય ને નાના ગામમાં પરણવા, પછી પતાસા વેચતા, ઈ પતાસા એટલા મીઠા લાગતા છોકરાઓને.
જી જી જી. બહુ સાચી.
હવે અત્યારે તો આમ પતાસું બતાવીને મોઢું બગાડે છોકરાઓ.
બરાબર બરાબર.
તો અત્યારે ખાવાની કોઈને તાણ નથી, પણ બધાના હૃદયમાં એવો ભાવ છે કે આ પ્રસાદ અમે લઈએ છીએ. એટલે સાહેબ જે હરિભક્તો ના હોય ને એ પણ હરિભક્તોના સંબંધી, એના મિત્રો, સ્નેહ એને કઈ રાખે કે ભાઈ તમારે મંદિરે શાકો છો જરા જરા અમને કહેજો.
બહુ સરસ. વાહ વાહ.
એટલે ખાવાનો ભાવ એવું નથી કે ભાઈ નથી મળતું એટલે આવ્યા કે મફતનું છે એટલે, પણ એક ભાવ પ્રસાદનો જોડાયેલો છે અને એ રીંગણાનો સંબંધ સ્વામિનારાયણ ભગવાનની સાથે છે.
જી જી.
અને એટલે આજે 200 વર્ષ પછી પણ એ શાકનો ટેસ્ટ એવો ને એવો છે.
વાહ વાહ, બહુ સરસ.
સાહેબ આપણા બધાની ઘરે શીરો બનતો હોય, એમાં સુખી ઘર હોય તો કાજુ, બદામ, કિસમિસ બધું નાખે, કોઈ કેસર પણ નાખે, છતાંય સત્યનારાયણ ભગવાનની કથાનો શીરો જેવો મીઠો લાગે છે એવો પેલો નથી લાગતો.
જી. બરાબર.
એનું કારણ એ છે કે આ શીરો ઓલો ગમે એવો શીરો ઘરે બનાવ્યો હોય તો એ લોકો ઉભે ગળે ખાય, ત્યારે સત્યનારાયણનો શીરો ભલે થોડોક જ હોય પણ આમ આંખે અડાડી આમ કરી અને પછી એ પ્રસાદ ગ્રહણ કરે, કારણ કે આખો ભાવ બદલી જાય છે.
ભાવ. જી. બહુ બહુ સરસ, બહુ સરસ.
એટલે આ શાકોત્સવમાં ભાવ ભગવાનની સાથેનો છે. એટલે આજે 200 વર્ષ પછી પણ બધાને એ સ્વામિનારાયણ સંપ્રદાયનો શાકોત્સવ, એનું શાક બહુ મીઠું લાગે છે.
જી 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 જી. બહુ સાચી વાત, બહુ સાચી.
એટલે અમારા વિવેક સ્વામી છે ને એવું કે સ્વામિનારાયણ ભગવાને અનેક ઉત્સવો કર્યા, પણ સ્વામિનારાયણ ભગવાનના દરેક ઉત્સવમાં આજના સાંપ્રત સમયમાં હિટમાં હિટ કોઈ ઉત્સવ હોય ને તો શાકોત્સવ છે.
<laughs> બહુ સરસ.
મારે વેદાંત સ્વામી ને ધર્મવત્સલ સ્વામી પણ જોડાયા છે, એમને પૂછવું છે કે આ 200 વર્ષથી આ પરંપરા ચાલતી જ આવે છે. આ બહુ મહત્વનો મુદ્દો છે કે સતત આવી પ્રથા ચાલતી આવે અને હજી પણ સાધુ સંતો જ આ રસોઈ બનાવે છે. મજાની વાત આ છે. તો તમે આ બંને સ્વામીઓને મારું પૂછવું છે કે તમે આને આજની દ્રષ્ટિએ, આજની પરિસ્થિતિમાં કઈ રીતે જુઓ છો? જી.
સરસ. રાધારમણ સ્વામીએ શાકોત્સવનો ઇતિહાસ, શાકોત્સવનો ભાવાર્થ, શાકોત્સવ પાછળનો ભક્તિભાવ એનું ખૂબ જ સરસ ભાવવાહી વર્ણન કર્યું.
જી જી.
અને આના પાછળનો જે ગૂઢાર્થ છે, જે સદગુરુ સંતો થકી અમે સાંભળ્યો છે કે શાક એની અંદર આખો સમાજ હોમાય છે અને એમાંથી જે દિવ્યતા પ્રગટે છે.
વાહ વાહ.
તમે શાકનો વઘાર લે ને એની અંદર રાઈ, જીરું, મીઠું, મરચું, તજ, લવિંગ, લીમડો, આદુ, ટમેટા, ધાણા આ બધા જ અંદર પડે છે. વઘાર લેવાય ને ત્યારે તમે જો તો બધાના સ્વભાવ અલગ અલગ છે.
જી.
રાઈ છે,
હા, ક્યાં બાત હે, વાહ સ્વામી વાહ, બહુ સરસ. જી.
રાઈ થોડી ગરમ છે, જીરું ઠંડુ છે અને તુરું છે, તજ તો અતિ તીખા છે, લવિંગ એનો કંઈક દિવ્ય અલગ ગુણ છે.
ઠંડુ છે.
એવી જ રીતે મરચા તો એ તીખા છે, આદુ એ અતિ ગરમ છે, કસાય છે. એવી જ રીતે ટમેટા તો અતિ મીઠા છે, એની અંદર ગોળ નાખે તો ગોળ અતિ મીઠો છે, લીંબુ નાખે તો લીંબુ અતિ ખાટું છે. એની સાથે સાથે બીજા વિવિધ પ્રકારના શાકભાજી ભળે, થોડા વટાણા નાખે, થોડા બટેકા નાખે ને પછી રીંગણા આવે. પણ આ બધાના સ્વભાવ અલગ છે. સ્વભાવ ભલે અલગ હોય પણ વઘાર લેવાય ને એટલે વઘાર બધા પોતપોતાનું પ્રાધાન્ય છોડી, બધા પોતપોતાનું પ્રાધાન્ય છોડીને આવે છે. મસાલામાં જો તો મીઠું અતિ ખારું છે, હળદર તુરી છે, લાલ મરચું તીખું છે.
વાહ,
બધા જ પોતપોતાનું પ્રાધાન્ય આજે તેલની અંદર સ્વાહા કરી દે છે.
ક્યાં બાત હે, વાહ.
બધા જ પોતપોતાના સ્વભાવ છે એ નમતા મૂકી દે છે. બધા જ પોતપોતાનું પ્રભુત્વ છે, પોતાના ગુણ છે એકાબીજાની સાથે મેળવી દે છે.
જી.
ત્યારે એક આખા દિવ્ય ભાવનું સર્જન થાય છે. એ શાકોત્સવની ભાવના છે. આજે ભગવાન શ્રી સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પ્રગટ થયા, સારાએ સનાતન ધર્મને એમણે સાથે રાખ્યો છે. એટલું જ નથી, એની પાછળ મહારાજ નાની ઉંમરમાં વન વિચરણ કર્યું છે. વન વિચરણ સારાએ ભારતમાં કર્યું છે. સારાએ ભારતની દિવ્ય પરંપરાઓ એને જોઈ છે, એને દિવ્ય ઉપાસનાની પરંપરાઓ જોઈ છે, દિવ્ય ભક્તિભાવ પણ જોયા છે. અને એ કંઈ ખોટું નથી. સનાતનના વૈભવી બાગના વિવિધ પુષ્પો, એમાં ભગવાને તમે ઉત્તરમાં જાઓ તો ત્યાં મંદિરોની શૈલી અલગ છે, એના રીતભાત અલગ છે, પૂજા પદ્ધતિ અલગ છે. એવી જ રીતે તમે બંગાળ પશ્ચિમ બાજુ જાઓ તો બંગાળ, ત્યાંના મંદિરો, ત્યાંની રચનાઓ, ત્યાંની પૂજા વિધિઓ, ત્યાંના ભક્તિભાવ કંઈક અલગ છે. એવી જ રીતે તમે સાઉથમાં જાઓ તો સાઉથની અંદર પણ બધા અલગ અલગ ભક્તિભાવ જોડાયેલા છે, એની રીતભાત જુદી છે, બધું અલગ અલગ છે.
બહુ સાચી વાત.
એવી જ રીતે ગુજરાત બાજુ, દ્વારકા બાજુ આવો તો એના મંદિરની સંરચનાઓ કંઈક અલગ છે. ભગવાને વર્ણિવેશે સારાએ ભારતમાં વિચરણ કરી આ બધું પોતાની નજરે જોયું છે, જાણ્યું છે, માણ્યું છે. અને એ બધું જ જ્યારે પોતે ઉદ્ધવ સંપ્રદાયની ધર્મધુરા સંભાળી પછી એક શ્રેષ્ઠ વસ્તુ, એક શ્રેષ્ઠ ધર્મ, એના હૃદયનો જે હૃદગત અભિપ્રાય કહો કે અત્યારે જમાનાને અનુસાર એક ઉપાસના શ્રેષ્ઠ પદ્ધતિ, એમાં બધાને આવરી લેવાય. તમે જો કે તમે શિક્ષાપત્રીનું વાંચન કરશો કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ મંદિરો જોશો તો ત્યાં તમને વિવિધતામાં એકતાનું દર્શન થશે.
જી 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 જી
આ શાકોત્સવની પાછળનો ભાવાર્થ વિવિધતામાં એકતાનો છે.
બહુ સરસ. અને આખરમાં રાધારમણ સ્વામી, આપને મારે પૂછવું છે કે આજે આહાર કેવો લેવો, આ બહુ મોટો ઇસ્યુ છે લાઈફસ્ટાઈલનો, અને એના કારણે ઘણી બધી સમસ્યાઓ થાય છે.
જી.
તો શાકોત્સવ છે એક સાત્વિક આહારનું પણ પ્રતીક છે, એ દ્રષ્ટિએ પણ આનું બહુ મહત્વ છે.
જી.
જી.
શાકોત્સવમાં જે શાક બને છે એમાં એક તો સાત્વિકતા તો છે જ. આજે લોકોની લાઈફસ્ટાઈલો બદલાણી છે અને એના હિસાબે શરીર પણ બગડ્યા છે, ક્યાંક સ્થૂળતાઓ થઈ છે. ત્યારે આજે ધર્મ છે ને એ તો કે સ્વામિનારાયણ ભગવાને પણ કહ્યું છે, આપણા હિન્દુ ધર્મમાં પણ સાત્વિક આહારનું ઘણું બધું મહત્વ બતાવ્યું છે.
પડઘો પડે છે.
તામસી આહાર જે છે, આજે લસણ છે, ડુંગળી છે, એની મનાઈ એટલા માટે છે.
અવાજમાં પડઘો આવે છે સ્વામી.
જી, પડઘો આવે છે.
કઈ કોઈના મોબાઈલમાં કઈક તકલીફ છે.
તમે ચાલુ નથી, ચાલુ નથી તમારે?
જી જી.
હા, હેલો.
હા હા હાજી સ્વામી, જી જી જી.
આવે છે બરાબર? એટલે તામસી જે ખોરાક છે, આજે વૈષ્ણવીય પરંપરામાં લસણ ડુંગળીની જે મનાઈ છે એ એટલા માટે છે કે એનો ગુણ તામસી છે.
બરાબર.
અને એની અસર એ મન ઉપર પડતી હોય છે. એટલે વધારે પ્રકારના જે મસાલાઓ જે નાખવામાં આવે છે, જે એસેન્સ નાખવામાં આવે છે, એનાથી શરીર બગડે. થોડી વાર માટે જીભને ટેસ્ટ આવે, હા, આજે લોકો ઘરનું ખાવાનું મૂકીને હોટલોમાં અને બીજે ત્રીજે જાય છે, એનું કારણ ત્યાંને ટેસ્ટ સારો લાગે છે.
સારું લાગે. જી જી જી.
એને માત્ર ટેસ્ટનું ધ્યાન રાખવાનું હોય છે, એને પેટનું ધ્યાન નથી રાખવાનું, એને માત્ર ટેસ્ટનું ધ્યાન રાખવાનું છે.
<laughs> જી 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 જી.
પણ ઘણીવાર આપણે ત્યાં કૌશિકભાઈ એવું કહેવાય છે કે વાયરા ન વળે એ હાયરા વળે.
હાયરા વળે.
આજે આપણા ધર્મગ્રંથો, આપણા સંતો એ પોકારી પોકારીને કે ભાઈ તમારે આ રીતે સાત્વિક આહાર લેવો, પણ એ લોકો ત્યારે એ વાત નથી સમજાતી. પણ જ્યારે શરીર બગડે છે ત્યારે લોકો હવે આપોઆપ એ આહાર તરફ સજાગ બન્યા છે.
બરાબર.
એટલે શરીર માટે અને મન માટે પણ સાત્વિક આહાર એ ખૂબ જરૂરી છે. લોકો એવું માને છે કે લસણ અને ડુંગળી હોય તો જ શાકનો ટેસ્ટ આવે.
ના, એ જરૂરી નથી એવું.
પણ આ શાકોત્સવમાં સાહેબ ક્યાંય લસણ ડુંગળી દૂર દૂર નથી હોતા, છતાં લોકોને એ શાક મીઠું લાગે છે. એટલે એવું નથી હોતું કે ભાઈ આ વસ્તુ હોય તો જ એનો ટેસ્ટ આવે.
જી જી
એટલે સાત્વિક આહાર જે છે એ શરીર અને મન માટે પણ ખૂબ જરૂરી છે.
બરાબર, બહુ સરસ. અને આખરમાં ધર્મવત્સલ સ્વામી આપનું મ્યુટ છે.
ધર્મવત્સલ સ્વામી મ્યુટ છે હા
તમારું. હા. ધર્મવત્સલ સ્વામી, આખરમાં શાકોત્સવનું આયોજન થયું છે પાડાસણમાં, તો થોડી એની વિગત આપો, પછી આપણે આ કાર્યક્રમ પૂરો કરીએ. જી.
આવતી 21 તારીખે 21 ફેબ્રુઆરીને શનિવારના દિવસે પાડાસણ મુકામે શાકોત્સવનું આયોજન છે. જે પ્રમાણે પૂજ્ય રાધારમણ સ્વામીએ, પૂજ્ય વેદાંત સ્વામીએ શાકોત્સવની વાત કરી, એ શાકોત્સવનો લાઈવ ટેસ્ટ, લાઈવ પ્રસાદ લેવો હોય તો તમને ભાવભર્યું આમંત્રણ છે. 21 તારીખે સાંજે પાડાસણ મુકામે સાંજે 5 કલાકે શાકોત્સવનું આયોજન છે. અને એ પાડાસણ જે મહેલ છે એ સરતાનજી મહારાજ એનો એ મહેલ છે. અને ભગવાન સ્વામિનારાયણ જ્યારે રાજકોટ મંદિર, અત્યારે મંદિરે જ બેઠા છીએ અમે, આજે બોરડી મંદિર, સર માલકમને મળવા માટે જયારે ભગવાન પધારે અને 195 વર્ષ પૂર્ણ થાય છે.
જી જી.
એ નિમિત્તે ત્યાં ખૂબ સુંદર આયોજન છે શાકોત્સવનું. અને જે પ્રમાણે સંતોએ વાત કરી, વિવિધ પ્રકારના બધા જ ઔષધિઓ, અલગ પ્રકારના બધા જ વ્યંજનો સાથે સુંદર મજાનો શાકોત્સવનો ઉત્સવ થતો હોય છે. તો અમદાવાદથી પુરાણા સ્વામી બાલકૃષ્ણદાસજી સ્વામી, અહીંથી પૂજ્ય રાધારમણ સ્વામી વગેરે સંતો પણ બધા પધારશે.
આ સ્વામિનારાયણ સંપ્રદાયની પરંપરા શાકોત્સવની આ શિયાળાના સમયના 4 મહિના દરમિયાન, આમ તો ચાતુર્માસ દરમિયાન રીંગણાનો નિષેધ હોય છે. વૈષ્ણવ પરંપરામાં ચાતુર્માસ દરમિયાન શાક, રીંગણાનું શાક નથી ખાતા હોતા. દિવાળી પછી ભગવાન અન્નકૂટ ધરાવાય દિવાળીએ, ત્યાર પછી રીંગણાનું શાક એ વૈષ્ણવ પરંપરામાં સ્વામિનારાયણ સંપ્રદાયમાં એ પરંપરા મુજબ શાક ખવાતું હોય છે અને દિવ્ય રીતે આ શાકોત્સવની લીલાઓનો બધા ભક્તો લાભ લેતા હોય છે. તો આપને પણ ભાવભર્યું આમંત્રણ છે. આપ પણ 21 તારીખે પાડાસણ મુકામે છે અને 22 તારીખે આપણું જે ખોરાણા ગામ, જે તમે મોહનથી માધવ જે તમે પુસ્તક લખ્યું છે, સ્વામીજીનું આ પૂર્વાશ્રમનું જે ગામ ખોરાણા ગામ, ત્યાં જસમતભાઈ સોરઠિયા વગેરે આગેવાનોની ભાવનાથી ત્યાં પણ 22 તારીખે સાંજે શાકોત્સવનું આયોજન છે. તો આ બધા પરિવાર સાથે પધારો એવું ભાવભર્યું આપને આમંત્રણ.
જી જી, thank you. આપનો ખૂબ ખૂબ આભાર ત્રણેય સ્વામીજીનો. બહુ સરસ વાત થઈ, મજા આવી, આનંદ થયો.
અમને પણ જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.